નમસ્કાર મારા વહાલા મિત્રો આજની કહાની પહેલો પ્રેમ ધ્યાનથી સાંભળો ખૂબ જાણવા મળશે કંડક્ટરે ઘંટડી મારીને મુસાફરોને સાદ કર્યો ચાલો લક્ષ્મીપુરા આવી ગયું લક્ષ્મીપુરા નામ સાંભળતા જ પ્રાચી સીટમાંથી ઝડપભેર ઊભી થઈ ગઈ અને બસના દરવાજા તરફ દોટ મૂકી દરવાજે પહોંચતા પહોંચતા તો પ્રાચી પડતા પડતા રહી ગઈ પ્રાચીની ઝડપ જોઈને બસમાં બેઠેલા ત્રણ સ્ત્રીઓ તો એક સાથે બોલી પણ કરી બહેન ધીરે ધીરે સંભાળીને ઉતરો ને હમણાં પડી ગયા હોત સ્ત્રીઓની ટકો સાંભળી ના સાંભળી કરીને પ્રાચી ઝડપ બે નીચે ઉતરી ગઈ પાસે રહેલી એક મોટી હેન્ડબેગ નીચે મૂકીને પ્રાચી ઉતરતા મુસાફરોને જોઈ રહી બસમાંથી ઉતરેલ મુસાફરોમાં આધેડ વયની બે મહિલાઓ અને ચાર યુવાનો હતા યુવાનો તો પ્રાચી તરફ એક નજર નાખીને લક્ષ્મીપુરા ગામ તરફ ચાલવા લાગ્યા પરંતુ રહેલ બે મહિલાઓને પ્રાચીએ પૂછ્યું બહેન લક્ષ્મીપુરા ગામ કેટલું દૂર છે બેમાંથી એક મહિલાએ પ્રત્યુત્તર આપ્યો ગામ તો ખાસું અડધો એક કિલોમીટર દૂર છે ગામમાં તમારે કોના ઘેર જવાનું છે પ્રાચીએ નીચે જોઈને કહ્યું રમેશભાઈના ના ઘેર જવું છે પ્રાચીનો જવાબ સાંભળીને મહિલા બોલી રમેશભાઈ તો અમારા ગામમાં ચાર પાંચ જેટલા હશે ક્યાં રમેશભાઈના ઘેર જવાનું છે તમારે ખચકાઈને પ્રાચીએ કહ્યું જેમના દીકરાનું નામ ચેતન છે એ રમેશભાઈ બંને મહિલાઓ સુખી પરિવારની હતી પ્રાચીના જવાબથી બંને મહિલાઓના મોઢા પર આશ્ચર્ય ભાવ હતો એક મહિલાએ ઝડપથી પ્રાચીની પાસે આવીને કહ્યું રમેશભાઈ તમારે શું થાય છે થોડા સંકોચ સાથે પ્રાચી બોલી રમેશભાઈ મારા સસરા છે એમના દીકરા ચેતનની હું ધર્મપત્ની છું બંને મહિલાઓ ભાવે પ્રાચીને જોઈ જ રહી આમે પ્રાચી એકદમ સ્વરૂપવાન તો હતી એમાં એની બોલવાની ઢબથી બંને મહિલાઓ અંજાઈ ગઈ હતી એક મહિલાએ એની પાસેની થેલીમાંથી ફોન કાઢીને ઝડપભેર ફોન પર કહ્યું ચિરાગ તું મોટરસાયકલ લઈને અમને લેવા આવતો હોય તો પાછો વળી જા અને જઈને કાર લઈને આવો અહીં એક બીજી વહુવારું પણ બસમાંથી ઉતરી છે ને એ એકલી છે બંને મહિલાઓ પ્રાચીના માથા પર હાથ મૂકીને બોલી સુખી રહો વહુ બેટા તમે તો ખૂબ સુખી પરિવારના દેખાવશો વહુ બેટા પ્રાચી અમદાવાદથી રવાના થઈ ત્યારથી જ એણે મક્કમ કરી લીધું હતું તેણે બધા જ આવેગોને હૃદયના ઊંડાણમાં ઝડપી દીધા હતા પ્રાચી બસમાં બેઠી હતી ત્યારથી જ એના મનમાં ગામડાના લોકજીવન વિશેના વિચારો સતત ગુમરાવ્યા કરતા હતા એટલે તો એણે બસમાંથી ઉતરતા જ માથા પર સાડી ઓઢી લીધી હતી મહિલાઓ સાથે વાતચીત કરતી વખતે સાડી માથા પરથી બે ત્રણ વાર સરકી ગઈ હતી પરંતુ એ ઝડપભેર ઓઢી લેતી હતી આ સાડી ઓઢવાના ચક્કરમાં મહિલાઓએ ખૂબ સુખી પરિવારના દેખાવ છો વહુ બેટા વાક્યનો પ્રતિભાવ આપતા પ્રાચીને થોડી વાર લાગી જોકે એણે હકારમાં માથું હલાવીને હા જરૂર કહી દસેક મિનિટમાં ગાડી આવીને ઊભી રહી હેન્ડબેગને એક મહિલાની મદદથી ડીકીમાં મૂકીને બંને મહિલાઓ સાથે પ્રાચી પણ ગાડીમાં બેસી ગઈ ગાડી થોડી આગળ વધ્યા પછી એક મહિલાએ કહ્યું ચિરાગ ગાડીને ચેતનના પિતા રમેશભાઈના ઘેર લઈ લેજે જાય થોડી વારમાં રમેશભાઈનું ઘર આવી ગયું એ સાથે એક મહિલાએ ઇશારો કરીને પ્રાચીને ચૂપ રહેવાનું કહી દીધું અને પછી એ મહિલાએ ગાડીમાંથી નીચે ઉતરીને બૂમ પાડીને કહ્યું અલી કંચન વાહુ ઘેર છો તમે જો ઘેર હોય તો બહાર પધારો જુઓ તો તમારા ઘેર કોણ મહેવાન આવ્યું છે પ્રાચી આતુરતાથી આ બધું સાંભળી રહી હતી સાથે સાથે એનું શ્વસુર ગૃહ પણ નિહાળી રહી હતી પ્રમાણમાં ઠીક ઠીક કહી શકાય એવો છાપરાવાળો ઓરડો આગળ એકદમ સ્વચ્છ એવો ખુલ્લો ચોક ચોકની બાજુમાં બે ગાય અને ત્રણ ભેંસ બાંધેલ પતરાના છાપરાવાળું ઢાળ્યું પ્રાચીએ બધું નિરીક્ષણ કરી લીધું મહિલાનો સાધ સાંભળીને બે ત્રણ મિનિટના વિલંબ બાદ ધોયેલા હાથ છાડીથી લૂછતી લૂછતી એક સ્ત્રી કોરડા બહાર આવી એણે મહિલાનો અવાજ તો પારખી જ લીધો હતો એટલે જોયા વગર જ એ બોલી થોડાક કામમાં હતી દિવાળી કાકી બોલો કોણ મહેમાન આવ્યું છે જવાબ આપતાની સાથે જ કંચનબેનની નજર ગાડી પર પડી અને બહાર ઊભેલા દિવાળીબહેનને પણ એમણે જોયા એ ઝડપભેર બેન પાસે આવીને એમના પગે નમીને બોલ્યા કોણ આવ્યું છે કાકી તારા દીકરા ચેતનની વહુ આવી છે કંચન વહુ અને એ પણ એકલી ચેતનને નોકરીના કામમાંથી સમય નથી મળતો હોય એટલે બિચારી એકલી વહુને ધકેલી દીધી લાગે છે પૈસા બસાવવા સારું પહેલાં તો એણે કોઈને ખબર ના પડે તેમ છાના એકલાએ પ્રેમ લગ્ન કરી લીધા હવે વહુને એકલી એકલી મોકલી દીધી કંસન વહુ હવે તો ફરી જેવી વહુ ઘેર આવી ગઈ છે એટલે જમણવાર લીધા વગર નહીં મૂકીએ હો ખુશ ખુશમિજાજ ભાવે બોલ્યા દિવાળીબહેનને શું પ્રતિભાવ આપવો એની કંચનબેનને કંઈ સમજણ પડતી નહોતી તેઓ મનોમન વિચારવા લાગ્યા ચેતનની વહુ એ પણ આ ઘરના આંગણે છતાંય ચતુર બુદ્ધિના કંચનબેન ત્વરિત નિર્ણય કરીને બોલ્યા ક્યાં છે મારી વહુ કાકી એમ વહુને તરત નહીં દેખાડું કંચન વહુ જા પહેલાં ઘરમાં જઈને ઘઉં ચોખા કંકાવટીને ગોળ તૈયાર કર હું આડોશ પાડોશની બે ત્રણ દીકરીઓને હાકલો કરું છું બોલીને દિવાળીબેને આડોશ પાડોશની દીકરીઓને સાથ દીધો થોડી વાર રહીને દિવાળીબેને પ્રાચીને ગાડીમાંથી ઉતારી અને ઘૂંઘટો તણાવીને ઊભી રાખી એ સાથે એમણે ચિરાગને કહ્યું જા દીકરા બહુની ડીકીમાંથી બેગ કાઢીને કંચન કાકીના ઘરમાં મૂકી આવ કંચનબેનને સાહસ કુતૂહલ થયું એમને હજી પણ સમજમાં નહોતું આવતું કે આ બધું શું છે જોકે તેઓ આદરણીય દિવાળી કાકીનો બોલ ઉથાપી શકે તેમ નહોતા ઠીક છે બાંધી મુઠી લાખની વિચારીને કંચનબેન ઓરડામાંથી સામગ્રી સાથે બહાર આવ્યા પાંચેક મિનિટમાં તો બહાર લગ્ન ગીતો ચાલુ થઈ ગયા હતા એ સાથે જ યુવાનો અને બાળકો સાથે મહિલાઓનો જમાવડો થઈ ગયો કંચનબેને વહુને પોખીને એના દુખણા લીધા અને એના મોંમાં ગોળનો ગાંગડો મૂક્યો તો પ્રાચીએ પણ સાસુના ચરણ સ્પર્શ કર્યા દિવાળીબેન તો સૌ સાંભળે તેમ બોલી ઉઠ્યા અલી ખૂબ ભાગ્યશાળી છે કંચન વહુ તું તારા દીકરાએ તો રૂપરૂપના જેવી વહુ પસંદ કરી છે કંચનબેને બેન અને ઉભેલ સૌને સારું લગાડવા હસતું મોટું રાખીને ગોળ વહેંચ્યો બરાબર આ જ સમયે કંચનબેનના પતિ રમેશભાઈ અને દીકરી વસંતી ખેતરેથી ઘેર આવી પહોંચ્યા આંગણામાં લોકોનો જમાવડો જોઈને બાપ દીકરી બંનેને આશ્ચર્ય થયું વસંતીએ તો દોડી આવીને કંચનબહેનને પૂછ્યું આ બધા કેમ ભેગા થયા છે મમ્મી આ શાના ગીત ગવાઈ રહ્યા છે કંચનબેન જવાબ આપે તે પહેલાં તો ત્યાં ઊભેલ બે ત્રણ છોકરીઓ જ બોલી ઉઠી ચેતનભાઈના વહુ આવ્યા છે વસંતી બિચારી વસંતી એને તો હજી માન્યામાં નહોતું આવતું જોકે સામે ઘૂંઘટો ટાણેલ કોઈ ઊભું હતું એ વસંતીએ જોઈ લીધું હતું વય કોઈ જુએ નહીં એમ કંચનબેને વસંતીને ચૂપ રહેવાનો ઇશારો કરી દીધો હતો રમેશભાઈ પણ પૂરેપૂરી મૂંઝવણમાં જ હતા મનમાં કંઈક સૂજી આવતા વસંતી ઝડપભેર પ્રાચી પાસે ગઈ એ ભાભી કહીને પ્રાચીનો ઘૂંઘટ ઊંચો કરીને જોવા લાગી એ સાથે જ એના આશ્ચર્યનો પાર ના રહ્યો ભાઈ ચેતને મોબાઈલમાં બતાવેલ એની પત્ની પ્રાચી જ હતી આ ચાલો ભાભી હવે ઘરમાં કહીને ખુશખુશાલ વસંતી પ્રાચીને ઘરમાં લઈ ગઈ દીકરી વસંતીના હાવભાવ જોઈને એ જ ખબર પડી ગઈ કે છે તો દીકરાની વહુ એમના હૃદયને થોડીક ટાઢક થઈ એ સાથે જ મુંજાઈને ઊભા રહેલ રમેશભાઈ તરફ ઈશારો કરીને કંચનબેને એમને હૈયાધારણ આપી કંચનબેને દિવાળીબેન અને એમની સાથે આવેલ રમીલાબેનનો આભાર માન્યો કંચનબેન અને વસંતીએ સૌને ચા પાણી કરાવ્યા ચા પાણી કર્યા પછી ધીરે ધીરે સૌ વિખેરાઈ ગયા સૌ ચાલ્યા જતા જ કંચનબેન ઓરડામાં ગયા રમેશભાઈ પણ ઓસરીમાં આવીને ખાટલા પર બેઠા કંચનબેને એમને પાણી ભરીને આપ્યું પ્રાચીની નજર પતિને પાણી આપવા જઈ રહેલ કંચનબેન પર પડી ટીવી સિરિયલો અને ફેસબુક પર વાંચેલ વાર્તાઓ પ્રાચીની મદદે આવી એટલે જ તો એણે નણંદ માટે વસંતીબેન સંબોધન વાપરીને કહ્યું બહાર કોટ પર બેઠેલા છે તે પપ્પા છે વસંતીએ હકારમાં ડોક હલાવી કે તરત જ પ્રાચી ઝડપભેર ઊભી થઈને બહાર આવીને રમેશભાઈના પગે પડી રમેશભાઈએ દીકરાની વહુને સુખી રહો વહુ બેટા આશીર્વાદ આપ્યા પરંતુ હજી એમના મનમાં અચરસ તો અકબંધ જ હતું એ જ પરિસ્થિતિ વસંતબેન અને વસંતીની પણ હતી શરૂઆત કોણ કરે અને કેવી રીતે કરે એ ચારેય માનવ હૈયાનો મૂંજાર હતો અત્યારે આખરે કંચનબેન પ્રાચી પાસે આવીને બેઠા અને તેનો ઘૂંઘટ હટાવીને ફરીથી એના માથા પર હાથ મૂકીને બોલ્યા ચેતન કેમ ના આવ્યો પ્રાચી વહુ આટલો ઝડપી પ્રશ્ન પૂછાશે એ પ્રાચીને ખબર નહોતી એની મુંઝવણ વધી ગઈ ધીમે ધીમે પ્રાચીની આંખો ભીની થવા લાગી એ સાથે જ કંચનબેન પણ વ્યાકુળ થઈ ગયા એમને હજી કંઈ સમજાતું નહોતું કંઈ અજુગતું તો નથી બની ગયું ને એમના મનમાં ધ્રાસકો પડ્યો એટલે જ એમણે વહુના ખભે હાથ મૂકીને કહ્યું જે કંઈ વાત હોય તે જલ્દી કહી કહી દો પ્રાચી વહુ તમે બિલકુલ મૂંઝાશો નહીં મન મક્કમ કરીને પ્રાચીએ શરૂઆત કરી મમ્મી ચેતને તો મને છ મહિના પહેલાં છોડી દીધી છે હું તમને બધી જ વાત કરું છું તમે કંઈ આડાઓું ચેતન વિશે ધારી ન લેતા છ મહિનાથી મેં તેમને જોયા નથી પરંતુ મારું દિલ કહે છે કે તેઓ ગમે ત્યાં રહેતા હોય પરંતુ સુરક્ષિત જ રહેશે દર પંદર દિવસના શનિ રવિ મારો દીકરો ચેતન ઘેર આવે જ છે એટલે એની તમે પણ ચિંતા ના કરો પ્રાચી વહુ પરંતુ શું હકીકત છે એ બધું અમને કહો કંચનબેને ઉત્સુકતાથી કહ્યું મમ્મી મારા પપ્પાનો પરિવાર ગર્ભશ્રીમંત છે એ તો તમને સૌને ખબર જ છે મારી વાત કરું તો હું મારા પપ્પાનો અતિશય લાડકોડમાં ઉછરેલું સંતાન છું પાણી માગું તો દૂધ હાજર થાય એટલો સુખી પરિવાર છે મારો એવી સુખ સાહેબીમાં ઉછરેલ હું નવા જમાનાની સ્વચ્છંદી છોકરી હું અને ચેતન સાધ્યાયી હતા એમબીએના અભ્યાસ દરમિયાન મારું દિલ ચેતનને હું કઈ રીતે દઈ બેઠી એ ખબર ના પડી મોડે મોડે મને ખબર પડી કે એમનો મનોહર ચહેરો મને વાક છટ્ટાએ મને આંધળી કરી દીધી હતી ચેતન અભ્યાસમાં તો ખૂબ આગળ હતા જ એની સાથે સાથે એમની અન્ય ઈતર પ્રવૃત્તિઓએ મને મોહી લીધી હતી મેં એમને ક્યારેય ના પૂછ્યું કે તમારા મા બાપ શું કરે છે અને તમારી પાસે કેટલી સંપત્તિ છે છેવટે મેં એક દિવસ ચેતનને મારા મમ્મી પપ્પા આગળ હાજર કર્યા મારા પપ્પાએ તમારી આર્થિક પરિસ્થિતિ ચેતન પાસેથી જાણતા જ સંબંધ ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું પરંતુ હું ચેતન વગર રહી શકું તેમ નહોતી એટલે અમે લવ મેરેજ કરી લીધા મારા પપ્પાને લવ મેરેજની ખબર પડતાં જ એમણે ફોન કરીને ઘેર આવી જવા કહ્યું એમણે અમને માફ કરી દીધા જોકે મારા પપ્પાએ ચેતન આગળ શરત મૂકી કે ચેતનકુમાર મારી દીકરીએ આજ સુધી ગામડું જોયું જ નથી તમારા પતરાવાળા મકાનમાં મારી દીકરી રહી ના શકે ગાય ભેંસોનો તો એને ભરપૂર ડર લાગે છે એટલે વિનંતી કરીને તમને કહું છું કે હાલ પ્રાચીને તમે તમારે ઘેર ના લઈ જાઓ તો સારું સાચું કહું તો ગામડાની તો મને એલર્જી હતી મમ્મી ગાયો ભેંસો આજુબાજુની ગંદકી જ મને મનમાં ફિટ થઈ ગઈ હતી એટલે અહીં આવવાનું મને પણ ત્રાસદાયક લાગતું હતું ને એમાંય મારા પપ્પાનું એમાં પ્રોત્સાહન ભળ્યું ચેતને તો મને ક મને મારા પપ્પાની વાત સ્વીકારી લીધી કદાચ એમ માનીને કે ઘીના ઠામમાં ઘી પડી જશે ચેતને ભાડેથી ફ્લેટ રાખ્યો એમાં અમે રહેવા ગયા ચેતનનો પગાર ઊંચો હતો પરંતુ મારા મોધ શોખના પ્રમાણમાં એ ઓછો જ હતો એવો મને અહેસાસ થયો મારા મમ્મી પપ્પાની ચડામણીની તો મને ખબર જ ના રહી તેઓ મારા કાનમાં મીઠું ઝેર ભરતા જ ગયા અને એ મુજબનું વર્તન હું કરતી રહી ચેતન ઓવર ટાઈમ કરીને પણ મારા શોખ પૂરા કરતા ગયા મારા મમ્મી પપ્પાને તો બીજું બહાનું મળી ગયું જમાય ઓવરટાઈમ કરે છે તો પછી તારી સાથે પ્રવાસ પર્યટન અને પાર્ટીઓ ક્યારે કરશે મીઠા ઝેરને હું પીતી રહી અને ચેતન પ્રત્યે નફરત ઘોળતી રહી હું મમ્મી પપ્પાની છળ કપટ રૂપી સોનેરી જાળમાં સપડાઈને ચેતનથી મુક્ત થઈ ગઈ આખરે ચેતને મને ઘણી સમજાવી પરંતુ હું ના માની તે ના જ માની મારા પપ્પાએ મૂર્તિઓ પહેલેથી જ નક્કી કરી રાખ્યો હતો એ ગર્ભશ્રીમંત પરિવારનો એકનો એક નબીરો હતો એની અવરજવર મારા ઘેર ચાલુ થઈ ગઈ એનો ભૂતકાળનો કાળો કલંકિત ઇતિહાસ મને કોલેજ કાળ દરમિયાન જાણવા મળેલ હતો અને એણે એની પ્રથમ પત્નીને છૂટાછેડા પણ આપી દીધેલ હતા મેં મારા મમ્મી પપ્પાને આ સંબંધ બાબતે ચોખ્ખી ના પાડી દીધી પરંતુ પૈસાને પરમેશ્વર માનતા મારા માબાપને તો એ છોકરો જ મારા માટે લાયક લાગતો હતો એ નાલાયક છોકરો એક દિવસ મારા ઘરે આવ્યો અને મને ભરમાવવાની કોશિશ કરવા લાગ્યો મને તો તેના તરફ પૂરેપૂરી નફરત હતી એટલે મેં તેને કોઈ ભાવ ન આપ્યો અંતિમ હથિયારનો ઉપયોગ કરતાં તે બોલ્યો કે પ્રાચી તારા પપ્પાએ જ મને ગમે તે ભોગે તને વશ કરવાનું કહ્યું છે એનો ખરાબ ઈરાદો હું પામી ગઈ મેં મમ્મી અને પપ્પાના નામની બૂમો પાડી પરંતુ એ લોકો તો બહાર ક્યાંક ચાલ્યા ગયા હતા મને માન્યમાં નહોતું આવતું કે મા બાપ દીકરી માટે એ દિવસે એ નરાધમે મારી આબરૂ લેવાની કોશિશ કરી હું લૂંટાઈ ગઈ હોત પરંતુ મારા પપ્પાનો જૂનો ડ્રાઈવર એની દીકરીના લગ્નનું આમંત્રણ આપવા ઘેર આવ્યો હતો એણે મને બચાવી લીધી એ નરાધમ ત્યાંથી પલાનિંગ થઈ ગયો મેં મનોમંથન કરી લીધું મારો હાથમાં પોકારી ઉઠ્યો કે આખી દુનિયામાં ખોળીશ તોય ચેતન જેવું પાત્ર તને નહીં મળે પળનોય વિલંબ કર્યા વગર હું અમારા વિશ્વાસુ અને ઈમાનદાર રસોઈયાને ઘરની ચાવી આપીને એને બધી હકીકત કહીને અહીં આવી ગઈ છું મમ્મી હવે તમે કે ચેતન મને અહીંથી પણ ઝીકારી કાઢશો તો તો મારું અંતિમ લક્ષ્ય મોત જ હશે મમ્મી મને જિંદગીનું સત્ય સમજાઈ ગયું છે મમ્મી મેં ખૂબ મોટી ભૂલ કરી છે હું હૃદયથી ખૂબ ખૂબ પસ્તાઈ રહી છું મને માફ કરી દો મમ્મી હું ચેતનની પણ માફી માગીશ મમ્મી હું અહીં રહેવા પણ તૈયાર છું હું બધું જ શીખી લઈશ મમ્મી બોલતા બોલતા પ્રાચીનો ચહેરો સાવ વિલાઈ ગયો ધોધમાર વરસાદની જેમ એની આંખોમાંથી અશ્રુધારા છૂટી એ બે પગ વચ્ચે માથું છુપાવીને બેસી રહી થોડી વારમાં જેના બરડા પર ધીરે ધીરે કોઈનો હાથ ફરી રહ્યો હતો હા એ હાથ કંચનબેનનો હતો દિયામણા ચહેરે પ્રાચીએ સાસુ સામે જોવાનો પ્રયત્ન કર્યો કંચનબેન માનવાચક સંબોધન છોડીને વાત્સલ્ય ભાવરૂપી તુકારા પર આવીને કહેવા લાગ્યા રડ નહીં પ્રાચી વહુ જે દીકરાએ એના મોઢેથી હજી સુધી કહ્યું જ નથી કે તે એને ચર છોડી દીધો છે એ દીકરો ક્યારે તને નહીં દીકારે એની ખાતરી હું આપું છું તારા વિશે એક દિવસ પણ જેણે ફરિયાદ કરી નથી એ દીકરો તને ક્યારે નહીં ધીકારે પ્રાચી વહુ તે તારી સાસરીમાં આજ સુધી પગ મૂક્યો નથી પરંતુ એ દીકરાએ ગમે તે બહાના બતાવીને તારા કાયમ વખાણ જ કર્યા છે પ્રાચી વહુ પ્રાચીએ કંચનબેનના ખોળામાં માથું નાખી દીધું કંચનબેન એને ખાસ્સી વાર હાથ ફેરવીને પંપાળતા રહ્યા વસંતી વહુનું લાગણી સભર દૃશ્ય માણતી રહી છેવટે એ બોલી મમ્મી છ વાગવા આવ્યા છે શિયાળો છે એટલે પેટમાં બિલાડા બોલે છે ચાલ હું હવે ચાર રોટલા ટીપી નાખું પ્રાચી સફાળી બેઠી થઈ ગઈ આંખો લૂછીને એ બોલી ના વસંતીબેન તમારે રોટલા નથી ટીપવા મને રોટલા તો નહીં ફાવે પરંતુ મારા હાથે બનાવેલી રોટલીથી જ આજે સૌને જમાડીશ વસંતી તો ફાવીને જોતી જ રહી તો કંચનબેને ઊભા થઈને રમેશભાઈ પાસે જઈને મંદ મંદ હસી રહ્યા હતા પ્રાચી રોટલી વણી રહી હતી ને વસંતી તેને શેકી રહી હતી ત્યાં જ આંગણે એક કાર આવીને ઊભી રહી ચેતનકુમાર રમેશભાઈનું મકાન આ જ છે ને ગાડીમાંથી ઉતરતા વ્યક્તિનો અવાજ સંભળાયો પ્રાચીને એના પપ્પાનો અવાજ ઓળખતા વાર ના લાગી એનું મોઢું લાલ ચોળ થઈ ગયું રમેશભાઈએ આંગતુક પુરુષ સ્ત્રીને આવકાર આપીને અંદર બોલાવ્યા બંનેને બેસાડીને પાણી આપ્યું અને પછી રમેશભાઈ બોલ્યા ઓળખાણ ના પડી આપની કોઈ દિવસ અમને જોયા હોય તો ઓળખો ને તમારું નામ રમેશભાઈ હોય તો તમે અમારા વેવાય છો અમે પ્રાચીના મા બાપ છીએ રાજ્યના પપ્પાએ ઢીલા સ્વરે કહ્યું રમેશભાઈ ઊઠીને મહેમાનોની આગતા સ્વાગતા કરે તે પહેલાં તો રસોડામાંથી અવાજ આવ્યો મારે કોઈ મા બાપ નથી શેઠ ધનરાજ અને હશે તોય હું એમને મૃત્યુ પામેલા જ સમજું છું જે મા બાપ એની સગી દીકરીનું શિયાળ લૂંટાવવા માટે કોઈ નરાધમને પ્રોત્સાહિત કરતા હોય એ ક્યારેય એ દીકરીના મા બાપ ના હોઈ શકે મોહિતે રચેલા તરકટનો તાળો મળી ગયો પ્રાચીના પપ્પા શેઠ ધનરાજને શ્રીમંત અને પ્રાચી માટે મૂર્ત્યા તરીકે ધનરાજે પસંદ કરેલ મોહિતે જ તરકટ રચી કોઈક દ્વારા ફોન કરાવ્યો હતો કે પ્રાચીને કહ્યા વગર તમે બંને પતિ પત્ની બહાર બગીચાની માળીની ઓરડીમાં આવી જાવું મોહિત તમને પ્રાચી વિશે કંઈ કહેવા માગે છે ધનરાજ શેઠ અને તેમના પત્ની ઓરડીએ ગયા ત્યાં જ સાત આઠ બુકાની ધારી વ્યક્તિઓએ ધનરાજ શેઠ અને તેમના પત્નીના હાથ પગ બાંધી દીધા હતા બે કલાક બાદ છુટકારો થયો હતો છૂટા થતાં જ બંને જણ ઘેર આવ્યા હતા ત્યાં રસોઈયાએ ત્યાં બનેલ ઘટના કહી સંભળાવી હતી બેટા ઘેર આવેલ મહેમાન સાથે આવું વર્તન ન કરાય પહેલાં તમે તમારા મા બાપ કેમ આવ્યા છે ને તમને શું કહેવા માગે છે એ તો સાંભળો પ્રાચી બહુ કંસનબેન થડકતા હૈયે બોલ્યા એને બોલવા દો વેવાણ એની બળતરા સાચી છે ચેતનકુમારથી છૂટી કરવા અમે ઘણા ખેલ ખેલ્યા છે એ સાચું છે વ્યવહાર પરંતુ એનું શિયાળ લૂંટાવવા માટે અમે તૈયાર થયા એ એક એ હલકટ મોહિતે રચેલું કાવતરું હતું અમારી દીકરી અમને આ બાબતે ખુલાસો કરવાનો એક મોકો આપશે તો અમે એના ઋણી રહીશું ધનરાજભાઈએ વિનંતી ભાવે કહ્યું ધનરાજભાઈની આજીજી સાંભળીને રમેશભાઈએ કહ્યું બેટા પ્રાચી વહુ તમારો સસરો તમને વિનંતી કરે છે કે તમારા મા બાપનો ખુલાસો એકવાર સાંભળી લોટવાળા હાથે જ પ્રાચી ઝડપભેર આવીને અવળી ફરીને ઊભી રહી ધનરાજ શેઠે બધી હકીકત કહી સંભળાવી ને પછી કહ્યું દીકરી પ્રાચી અમારી ભૂલોને બની શકે તો માફ કરજે અમે હવે જઈએ છીએ અમે તને લઈ જવા માટે નહીં પરંતુ આશીર્વાદ આપવા આવ્યા છીએ તારી આ જિંદગીમાં કોઈ ચંચુપાત હવે નહીં કરીએ બે ઘડી આ અભાગ્યા મા બાપના ઘેર આવવાનું મન થાય તો દરવાજા કાયમ માટે ખુલ્લા છે તું તારા સંસારમાં કાયમ સુખી રહે અને તારો પરિવાર કાયમ હરિયો ભરિયો રહે એ માટે હવેથી ભગવાનને જરૂર પ્રાર્થના કરશું આટલું કહીને ધનરાજ શેઠે જ્યાં ચાલવાનું કર્યું ત્યાં જ આંસુથી ખરડાયેલ અવાજ આવ્યો દીકરીના હાથની રોટલી જમતા નહીં જાઓ પપ્પા આજે તમારી દીકરીએ જિંદગીમાં પ્રથમવાર રોટલી બનાવી છે એ આકાર વગરની દીકરીના હાથથી બનાવેલ રોટલી પ્રથમવાર તો જમીને જાઓ મમ્મી પ્રાચીના હાથે બનેલ રોટલી પ્રથમવાર જમ્યા એના માવતર તો રાત્રે આડોશ પાડોશ માચી આવેલ પચીસેક પુરુષો અને સ્ત્રીઓની ગ્રામ્ય જીવનની વાતો પણ પ્રથમવાર સાંભળી રહ્યા હતા આ માલેતુજાર વેવાય વેવાણ સવારે આઠ વાગે નીકળતા પહેલાં ધનરાજભાઈને મોઢેથી અનાયાસે શબ્દો સરી પડ્યા ભૂલ સુખ માફ કરજો રમેશ વેવાય પરંતુ આજે મેં ગામડાને મન ભરીને માણ્યું છે ગામડાને હું આજે સાચી રીતે સમજ્યો છું મહિને બે મહિને લટાર મારવા જરૂર આવીશ વેવાય શ્રી આજે શનિવાર છે હજી સુધી પ્રાચી વિશે ફોન પર કોઈ જાણ કરવામાં આવી નથી ચેતનને વસંતી ખેતરેથી આજે પાંચ વાગ્યે જ ઘેર આવી ગઈ છે કંચનબેન ભેંસ દોહી રહ્યા છે ને પાછે બેઠેલ પ્રાચી શીખવવાનો પ્રયત્ન કરી રહી છે અરે વાહ ભાભી ક્યાં હવે છોડો ભેંસ દોહવાનું અને વવરાણી બની જાઓ હમણાં ભાઈલો આવીને ઊભો રહે છે ફિર અમારા ખેલ દેખના ક્યાં કરતી હું મેં આજ અતિશય હરક ભૈયા હૈયે હિન્દી ગુજરાતી મિક્સ કરીને વસંતી પ્રાચી ભાભીને ખુશ કરવા પ્રયત્ન કરી રહી હતી પ્રાચી વસંતી પાસે આવીને બોલી બેન મને ડર લાગી રહ્યો છે તમારા ભાઈ મને સ્વીકારી તો લેશે ને અરે ભાગી છોડો બધી ચિંતા અમે ત્રણેય રાજી છીએ પછી ભેલા કી ક્યાં ઓખા થઈ કહીને વસંતી હસતી હસતી પ્રાચીને ભેટી પડી સાંજે સાડા સાત ચેતન ઘેર આવી ગયો રમેશભાઈ અને કંચનબેન આ વખતે ગાયો ભેંસો આગળ મચ્છર ભગાડવા લીલા લીમડાના પાનનો ધુમાડો કરી રહ્યા હતા ચેતને ઘરમાં પ્રવેશતા જ ઘૂંઘટ તાણીને બેઠેલ સ્ત્રીને જોઈ ચેતન કંઈ પ્રશ્ન કરે એના પહેલાં જ વસંતી બોલી ઉઠી સરપ્રાઇઝ ભૈલા આપ કે લીએ નહીં દુલ્હન ને રંગરૂપ મેં સજા કે લાયે હે હમલોગ આપકો દુલ્હન અવશ્ય પસંદ આવેલા ગ્લાસ આપતા બોલી શું જુએ છે ભૈલા ભરેલું ગ્લાસ હાથમાં પકડી રાખીને ચેતન બોલ્યો સાચું કહેજે છે વસુ આ પ્રાચી છે ને ઘૂંઘટો તાણીને બેઠેલી પ્રાચી સ્તબ્ધ થઈ ગઈ એ જ હાલ વસંતીના હતા તો ઓસરીની બાજુમાં ભીત પાસે સંતાઈને ઉભે રમેશભાઈ અને કંચનબેન પણ આશ્ચર્યચકિત હતા મને વિશ્વાસ હતો કે પ્રાચીને ભૂલ સમજાતા એ જરૂર પાછી આવશે ચેતન અનાયાસે આટલું બોલી ગયો વસંતીએ વિનંતી કરીને ઘૂંઘટો તણાવીને મહાપરાણે બેસાડેલ પ્રાચી શું થશેના ડરથી મારી સંકોચાઈને બેઠી હતી તે ચેતનના છેલ્લા એક જ વાક્યના અમૃત કુંભથી તૃપ્ત થઈ ગઈ પ્રાચીએ ઊભી થઈને દોટ મૂકીને સીધી ચેતનના ચરણોમાં જઈને આળોટી પડી એના મોઢેથી વાક્ય શરીર મને માફ કરી દો ચેતન